નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા ખાતે હઝરત પીર સૈયદ નજમુદ્દીન ફઝે અલી ચિશ્તીના ઉર્સ નિમિત્તે સદલ શરીફનું જુલુસ નીકળ્યું. ધોળકા ખાતે લીલેશપુર વિસ્તારમાં આવેલા કોમી એકતાના પ્રતીક હઝરત પીર સૈયદ નઝમુદ્દીન ફઝ અલી ચિશ્તીની દરગાહ ખાતે 113માં વાર્ષિક ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે બુધવારે રાત્રે મોટી દરગાહ સાલબતપુરા સુરતથી લાવવામાં આવેલ સદર શરીફનું જુલુસ ધોળકા બસ સ્ટેશન પાસે આવેલા પીર હઝરત શાહ બાવાની દરગાહથી કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. જુલુસ લીલેજપુર દરગાહ શરીફ ખાતે પહોંચી પવિત્ર સદર શરીફની રસમ અદા કરવામાં આવી હતી. Reporter Nasir Khalifa, GS news 24x7, Dholka.